દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી પૂર્ણા નદીનું પાણીમાં વધારો, બ્રિજ બંધ થતા દસથી વધારે ગામે માર્ગ બદલવો પડ્યો. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી પૂર્ણા નદીનું પાણીમાં વધારો, બ્રિજ બંધ થતા દસથી વધુ ગામે માર્ગ બદલવો પડ્યો. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને કારણે નવસારી, સુરત અને તાપી જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ સતત વરસી રહ્યો છે. પરિણામે પૂર્ણા નદીમાં પાણીનું સ્તર બઢાઈ ગયું છે અને પાણી ભરાવાને કારણે વિસ્તારમાં ભારે મુશ્કેલી સર્જાઈ છે. સતત વરસાદ અને નદીના જોરદાર વહેણથી પડતી પરિસ્થિતિને કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેનાથી લોકોની જીવતર પર અસર પડી રહી છે. ખાસ કરી પૂર્ણા નદી પર આવેલા બ્રિજને પાણી ભરાવાના જોખમને લઈ બંધ કરીને સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી છે. આ કારણે તાપી જિલ્લામાં દસથી વધુ ગામડાના લોકોએ લાંબા માર્ગોવાળો વૈકલ્પિક રસ્તો લીધા છે, જેથી ટ્રાફિક અને મુસાફરીમાં અડચણો ઊભા થયા છે. સ્થાનિક તંત્રને લોકોની સુરક્ષા માટે તાત્કાલિક રાહત કામગીરી અને માર્ગ વ્યવસ્થાની સાજ સફાઈ કરવાની કાર્યવાહી કરી રહ્યો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં વધુ વરસાદ પડી શકે તેવી શક્યતા વ્યક્ત કરી છે અને લોકોમાં જાગૃતિ લાવવા અનાવશ્યક બહાર જવા ટાળો તેવું સૂચન કર્યું છે. તંત્ર દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારમાં રહેવાસીઓને સલામત સ્થળે ખસેડવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને રિલીફ કેમ્પ પણ ખોલવાના પ્રયાસો ચાલુ છે. લોકોએ આ પરિસ્થિતિમાં સાવચેતી સાથે વર્તન કરવાની અને તંત્રની સૂચનાઓનું પાલન કરવાની વિનંતી કરવામાં આવી છે.